પાદરા યુનિટી ઓફ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગ્રુપ દ્વારા તેજસ્વી તારલાઓ જે છે તેમને સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિટી ઓફ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગ્રુપ પાદરા દ્વારા વિદ્યાર્થીઓ શિક્ષણ પ્રતિ આગળ વધે અને પોતાનું નામ આગળ બનાવે તે માટે પ્રેરણા મળી રહે કાર્યક્રમ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે પાદરા નગરના બહુજન સમાજના ધોરણ દસ અને બાર સાયન્સ કોમર્સના પાસ થયેલા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર કરી દીપ પ્રગટાવી કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરવામાં આવ્યું. મહેમાનો અને સમાજના આગેવાનોના હસ્તે ધોરણ દસ અને ધોરણ બારમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ટ્રોફી અને શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરાયા. કાર્યક્રમમાં બહુજન સમાજના આગેવાન સુનિલ પેઇન્ટર, ભરત રોહિત બાબા, લુણા ગામના માજી સરપંચ પ્રવીણભાઈ મકવાણા, પૂર્વ કોર્પોરેટર જયેશ પરમાર, સામાજિક કાર્યકર ઋષિકેશ મકવાણા સહિત સમાજના વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
चमकते सितारे मिले हमारे बहुजन के समाज में। આજે unity of doctor Baba Saheb Ambedkar group Padra દ્વારા દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા સારા પર્સન્ટેજમાં, સારા ટકામાં તાલુકા નગરના લોકોનું, જે છોકરાઓ, વિદ્યાર્થીઓ, તેજસ્વી તારલાઓનું આ યુનિટી દ્વારા જે સન્માન રાખવામાં આવ્યું, ટ્રોફી વિતરણ, બુક, બધી જ વસ્તુ આપવામાં આવી, એમાં અમને લોકોને સહભાગી બનવા માટે આ એક ગ્રુપનો હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. અને ભારત દેશ રાષ્ટ્રને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનવા માટે આવા વિદ્યાર્થીઓ, તેજસ્વી તારલાઓ આગળ ભણે, એમના મા બાપ સાથે ભારત દેશનું નામ રોશન કરે એવી ભરત બાબાની શુભકામનાઓ.
આજરોજ પાદરા ખાતે ધોરણ દસ અને ધોરણ બાર કોમર્સ અને સાયન્સમાં જે પાદરા નગરમાં સૌથી વધારે માર્ક્સ મેળવી દલિત સમાજનું ગૌરવ વધાર્યું છે એવા બાળકો, વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા માટે થઈ અને યુનિટી ઓફ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ગ્રુપ પાદરા દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ જે યોજવામાં આવ્યો હતો, એમાં તમામ બાળકોએ ઉપસ્થિત રહી, એમના વાલીઓએ પણ ઉપસ્થિત રહી આ ઇનામ વિતરણનો લાભ લીધો છે. અને જે બાળકો ભણી રહ્યા છે, બાબા સાહેબનું સપનું જે સાકાર કરી રહ્યા છે કે ભણો, ગણો અને પ્રગતિ કરો, ત્યાં સુધી કોઈ કલ્યાણ થવાનું નથી, એ સૂત્રને સાર્થક કરવા માટે થઈ અને બધા બાળકો તનતોડ મહેનત કરી રહ્યા હોય ત્યારે એમનો ઉત્સાહ વધારવા માટે થઈ અમારા ગ્રુપ વતી જે કાર્યક્રમ કરવામાં આવે છે એને એમાં બધાના સહકારથી, સહયોગથી બહુ સુંદર રીતે આયોજન પાર પાડવામાં આવે છે, તે બદલ ખરેખર ગૌરવ અનુભવીએ છીએ. જય ભીમ, જય ભારત.